સાઠ સેકન્ડ એટલે સાઠ મિનિટ એટલે એક કલાક, બાર કલાક એટલે એક દિવસ, બાર કલાકની બીજી રાત, ટોટલ કેટલા કલાક થયા? ચોવીસ કલાકનો એક દિવસ, દિવસ રાત, જેને આપણે સંસ્કૃતમાં અહોરાત્ર કહીએ, બરાબર છે? એવા સાત દિવસનું સપ્તાહ, પંદર દિવસનો પક્ષ, બે પક્ષ, કૃષ્ણ પક્ષ અને કૃષ્ણ કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ, આ બે પક્ષ મળે એટલે એક મહિનો, ઠીક છે? બે મહિના મળે એટલે એક ઋતુ. આપણે ત્યાં ત્રણ ઋતુ નથી, છ ઋતુ છે. હા, બે મહિના એટલે એક ઋતુ. આવી ત્રણ ઋતુ મળે એટલે એક અયન, છ મહિના થાય. બે અયન, કયા કયા અયન? દક્ષિણાયન અને ઉત્તરાયણ. આ બે અયન મળે એટલે એક વર્ષ, ઠીક છે? આવા સો વર્ષનું માણસનું આયુષ્ય, આવા ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષ થાય ત્યારે એક કળિયુગ થાય. કળિયુગનું આયુષ્ય કેટલું છે? ચાર લાખ બત્રીસ હજાર વર્ષ. આનાથી આગળ યુગ ગયો એનું નામ દ્વાપર. એ દ્વાપરનું આયુષ્ય કેટલું? બોલે આઠ લાખ ચોસઠ હજાર વર્ષ. એનાથી આગળ યુગ ગયો એનું આયુષ્ય, એનું એનું નામ શું છે? ત્રેતા. બાર લાખ છન્નું હજાર વર્ષનો ત્રેતા યુગ. અને એનાથી જે પહેલો યુગ હતો એનું નામ શું છે? સતયુગ. સત્તર લાખ અને વીસ હજાર વર્ષનો સતયુગ. સત્તર લાખ વીસ હજારનો સતયુગ, બાર લાખ છન્નું હજાર વર્ષનો ત્રેતા, આઠ લાખ ચોસઠ હજાર વર્ષનો દ્વાપર અને ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો કલયુગ. આ ચારેયનો સળવા સરવાળો કરો એટલે ટોટલ થાય તેતાલીસ લાખ ત્રીસ હજાર વર્ષ, બરોબર? ગુણ્યા હજાર, એ એક સહસ્ત્ર. કેલ્ક્યુલેટર કામ કરતું હોય તો ગણજો. તેતાલીસ લાખ ત્રીસ હજાર વર્ષ ગુણ્યા એક હજાર, જેટલો જવાબ આવે એ બ્રહ્માજીનો એક દિવસ. અને ભાગવતમાં આની ગણતરી છે સાહેબ, આ આખી ગણતરી ભાગવતમાં છે. આવી પાછી બ્રહ્માજીની એક રાત, આવા ત્રણસો પાસઠ દિવસનું બ્રહ્માજીનું વર્ષ અને આવા સો વર્ષનું બ્રહ્માજીનું આયુષ્ય સાહેબ.